શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે ત્રેવીસ ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે તમે નામ લેવા લાગો, ભગવાનનો પ્રેમ આવશે જ. જેને પોતાનો સ્વાર્થ સાધવો નથી તેને કમી પડવાનું શક્ય જ નથી. જ્યાં નિસ્વાર્થીપણું છે ત્યાં ભગવાનને પૂરું પાડવું જ પડે છે. આપણે જગત પર પ્રેમ કરીએ નહીં તો સામો પ્રેમ આપણને મળનાર નથી. જે ભગવાનના પ્રેમમાં તલ્લીન થઈ ગયો તેને બીજી કોઈ વાતનું સ્મરણ રહેતું નથી. જે પ્રમાણે માલિક ઘરમાં આવ્યો કે ચોર ભાગ્યો જ સમજો, તે જ પ્રમાણે જે ભગવાનના પ્રેમમાં રમવા લાગ્યો તે ખાતરીથી સુખી થયો, કારણ તેની દેહબુદ્ધિ ભાગી છૂટે છે. એટલે ભગવાનને એટલા તો પ્રેમથી વિનવીએ કે તેમની આંખમાં પાણી આવી જાય. વિનવતા વિનવતા આપણી આંખમાં પાણી આવી જાય તો ભગવાનની આંખમાં પાણી આવે. ભગવાનનો પ્રેમ લાગવા માટે સત્સંગતિનો માર્ગ અતિશય ઉત્તમ છે, એમાં શંકા જ નથી. પણ સત્સંગતિ બધાને મળી જ રહે એવું નિશ્ચયપૂર્વક કંઈ કહી શકાતું નથી. બીજો માર્ગ વિચારનો છે. મનમાં હંમેશા ઉત્તમ અને પવિત્ર વિચારોનું સેવન કરીએ. ભગવાનની બધા પર કૃપા થાવો, ભગવાન બધાનું કલ્યાણ કરો, બધાનો તેમનો પ્રેમ મળો, એવા વિચાર હંમેશા મનમાં રાખીને સંતોના વિચારનું મનન કરીએ. સર્વનું કલ્યાણ ઈચ્છવામાં પોતાનું કલ્યાણ અનાયાસે જ થઈ જાય છે. પણ આપણે એમ જોઈએ છીએ કે આપણા વિચાર પણ હંમેશા સ્થિર રહેતા નથી. નામ સ્મરણમાં બેઠા પછી પણ કેટલા અપવિત્ર વિચાર આપણા મનમાં આવે છે, એનો આપણને બધાને અનુભવ છે જ ને. તો ઉત્તમ વિચાર મનમાં રાખવા એ પણ આપણા હાથમાં નથી. હવે ત્રીજો માર્ગ તે નામ. નામ એ એક જ સાધન એવું છે કે જે પ્રયત્ન કરીને આપણે લઈ શકીએ છીએ. તે નામ તમે બધા નિશંકપણે લો. તે નામની વિરુદ્ધ તમને કોઈ કંઈ પણ કહે તો તેનું સાંભળશો નહીં. તે નામ કેવી રીતે લેવું એવી બધી પંચાયતમાં પણ પડતા નહીં. તમે માત્ર નામ લેવા લાગો, ભગવાનનો પ્રેમ તમને આવ્યા વિના રહેનાર નથી. એકદમ સતત નિશ્ચયપૂર્વક નામ લો. જ્યાં નામ ત્યાં મારા રામ છે, એ મારો વિશ્વાસ તમે રાખો. બીજું કંઈ ન કરતા સતત નિશ્ચયપૂર્વક નામમાં રહેનાર માણસને સંતની ભેટ થાય છે, તે તેનું કલ્યાણ કરે છે. ભગવાનનું નામ એ તણખા જેવું છે, તે જો લાગી ગયો તો જગત આખું ભરાઈ જાય એવી મોટી જ્વાળા ઉત્પન્ન કરી શકે છે.
એ નામના તણખાને આપણે ઝલતો રાખીએ. જે નામમાં રહ્યો તેનો વાસનાક્ષય થયો અને તેનું દૈન્યપણું ગયું. તે નામ તમે બધા મનથી લો અને એકદમ આનંદથી રહીને સુખેથી સંસાર કરો. વિચાર અને નામ એનાથી વાસનાને ખાતરીથી જીતી શકાય છે. પછી આપણું કરતાપણું આપોઆપ મરી જવાનું. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.